નમસ્કાર. Devi ભાગવતના ત્રીજા સ્કંદના 18મા અધ્યાયમાં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયમાં આપણે વાત કરી કે રાજા પહોંચી ગયા છે યુધાજીત ભારદ્વાજ મુનિના આશ્રમમાં અને કહ્યું કે મારા શત્રુજીતને કોઈ પણ પ્રકારની આપત્તિ ફ્યુચરમાં ના આવે, ભવિષ્યમાં ના આવે, એટલા માટે મને મનોરમા અને એના પુત્ર સુદર્શનને સોંપી દો અને હું એમને મારી નાખીશ. અને એટલે ભારદ્વાજ મુનિએ કહ્યું કે તમે એ ભલે કરો રાજા, પણ યાદ રાખજો કે વિશ્વામિત્ર જોડે શું થયું. અને રાજા યુધાજીતને એ વાતની ખબર નથી, એટલે પોતાના પ્રધાનમંત્રીને પૂછે છે અને પ્રધાનમંત્રી એમને વિશ્વામિત્રની પ્રેરણાત્મક જે કથા છે વશિષ્ઠ ઋષિ અને વિશ્વામિત્રની, કે વિશ્વામિત્ર એ કામધેનુ એવી ગાયને, નંદિનીને લઈ જવા માગે છે, પણ આખા સેનાનો નાશ થઈ જાય છે એમની. એટલે એ કથાની વાત કરી અને પ્રધાનમંત્રી કહે છે કે આપણે અહીંયાથી ચાલ્યા જવું જોઈએ, આ બાળકને એની માતા અહીંયા ઋષિને ત્યાં ઉછેરશે, એમાં આપણું શું કંઈ થઈ જવાનું છે. અને એમ કરીને ત્યાંથી યુધાજીત ચાલ્યા જાય છે. આ તરફ સુદર્શનના મનમાં ક્લીમ સ્વર બેસી જાય છે અને આખો વખત એ બસ દેવીના એ અલ્પ મંત્રની વિચારશીલતામાં જ રહે છે. આપણને એ અધ્યાય શીખવે છે કે ભૌતિક લાલચ અને હિંસા હોય છતાં પણ આધ્યાત્મિક દ્રષ્ટિ અને સત્યની શોધમાં એ મંત્રનું કેટલું મહત્વ છે. આ તરફ sudarshan મોટો થતો જાય છે અને એ સમયે કાશીરાજની કન્યા shashikala ભારદ્વાજ મુનિમાંથી આવેલા, એના આશ્રમમાંથી આવેલા એક બ્રાહ્મણને મળે છે અને આ બ્રાહ્મણને કહે છે કે તમારા આશ્રમમાં કશું જોવા જેવું છે?
એટલે બ્રાહ્મણ કહે છે કે અમારે ત્યાં sudarshan જે રાજકુમાર છે એ ખૂબ સુંદર છે અને તમારે પરણવા યોગ્ય છે. અને આ તરફ શશિકલાને એ વખતે ત્યાં મનમાં, ડ્રીમમાં એકચ્યુઅલી સ્વપ્નમાં એ કુમાર દેખાયો છે અને દેવીએ એના સ્વપ્નમાં આવીને કીધું છે કે આ કુમારને તારે પરણવાનું છે. એટલે શશિકલાએ પોતાની સખીને કીધું છે, પણ હજી માતાને કીધું નથી. અને એટલે આ જે અધ્યાય છે એ આગલા અધ્યાય સાથે જોડાયો છે કે હવે સુદર્શનના જીવનમાં કેવા ચેન્જ આવવાના છે, પેલા ક્લીમ મંત્રની સાથે એ જોડાયો છે, એટલે શબ્દ યોગ થયો છે. અને આજે આપણે કાશીરાજની આ કન્યા જે shashikala છે એના વિવાહની વાત કરવી છે, એના સ્વયંવરની વાત કરવી. વ્યાસજી કહે છે કે બ્રાહ્મણની વાણી સાંભળીને shashikala પ્રેમયુક્ત થઈ ને તે બ્રાહ્મણ ત્યાંથી એટલી વાત કરીને બોલ્યો ચાલ્યો ગયો. shashikala પૂર્વના પ્રેમના યોગે આનંદિત થઈને પ્રેમથી ચંચળ થઈ તથા તે વિપ્રના ગયા પછી કામ બાણથી shashikala હણાઈ હોય તેવી બની ગઈ. કામાતુરા કામ પીડિતા તે બાળા પછી પોતાની એક સખીના પ્રતિ બોલી કે આ વાક્યના શ્રવણ માત્રથી જ દેહમાં વિકાર ઉત્પન્ન થયો છે. હે સખી, હજુ સુધી રસજ્ઞાનને નહીં પામેલું મારું મન તે કુળ સંભવ કુમારને નહીં પ્રાપ્ત થતા અતીવ વ્યાકુળ થાય છે. આ પાપી કામદેવ મને દુઃખ દે છે. હું શું કરું? ક્યાં જાઉં? બીજા કામદેવના સમાન તે કુમાર મેં સ્વપ્નમાં જોયા છે. હવે તો મારું કોમળ મન તેના વિરહથી વ્યાકુળ બનીને અધિક તપે છે. હે ભામિની, શરીરમાં લેપન કરેલું ચંદન પણ મને વિષના સમાન ભાસે છે. આ માળા સર્પ સમાન છે ને ચંદ્રમાના કિરણો અગ્નિ સમા મને આકરા લાગે છે.
મહેલ, વાટિકા, પર્વત, સરિતા આદિ કોઈ પણ મને સુખ શાંતિ આપનારા લાગતા નથી. ને શૈયા, તાંબુલ, ગીત, વાજા એ કોઈ મને સારા લાગતા નથી. ને એઓથી મારા નેત્રમાં તૃપ્તિ થતી નથી. હું તો હવે ત્યાં જ જઈશ કે જ્યાં તે શઠ છે. શું કહું, કુળ લજ્જાથી ભયવાળી છું ને પિતા હોવાથી પરતંત્ર છું. મારા પિતા મારો સ્વયંવર નથી કરતા, તેથી હું શું કરું? હું તો રાજપુત્ર સુદર્શનને જ મારા શરીરનું અર્પણ કરીશ. મોટા મોટા વિભૂતિવાળા મહિપાલો છે, પરંતુ તેઓ મને સારા નથી લાગતા. મને તો ફક્ત આ રાજ્યહીન sudarshan જ અત્યંત સારો લાગે છે. પ્રેમ થયો છે સ્વપ્નમાં, મુગ્ધા છે shashikala, અને હવે મુગ્ધ બની છે સુદર્શનની પાછળ. અને વ્યાસજી સુંદર રીતે આ શૃંગાર રસમાં આપણને સમજાવે છે કે પ્રેમમાં પડેલા એક ટીનેજરની કેવી હાલત હોય, અને એવી હાલત છે શશિકલાની. એટલે વ્યાસજી કહે છે કે શશિકલાની વાત આગળ કરે છે અને કહે છે, એકલો નિર્ધન, બળહીન, વનવાસી, ફળભોગી sudarshan તે કન્યાના મનમાં નિરંતર વસી રહ્યો. વાણી બીજના જપથી જે પેલું કામ બીજ ક્લીમ એના મનમાં ઘૂસી ગયું છે અને સતત એનું સ્મરણ કરે છે sudarshan. એટલે વાણી બીજના જપથી તે કન્યાને સિદ્ધિ થઈ ગઈ ને sudarshan પણ નિરંતર કામરાજ બીજનો જપ કરી ધ્યાન પરાયણ થયો. સ્વપ્નમાં તે sudarshan અખંડ એવી vishnuની માયારૂપ શક્તિના દર્શન કર્યા કે જે મહામાયા અવ્યક્ત તથા સકળ સંપત્તિ પ્રદાતા જગદંબિકા કહેવાય છે.
અને એ સમયે શૃંગવેરપુરના રાજા નિષાદે સુદર્શનને સઘળી સામગ્રીવાળો એક રથ આપ્યો. ચાર અશ્વવાળો તથા ધ્વજાવાળો શોભાનમાય એ જયરથ તે નિષાદે સુદર્શનને ભેટ કર્યો ને રાજકુમારે તેનો સ્વીકાર કર્યો તથા વનના ફળમૂળાદિથી તે શંબરની પૂજા કરી. આ પ્રકારે આતિથ્ય કર્યા બાદ નિષાદ રાજા સ્વભુવનમાં ગયા ને પ્રીતિયુક્ત થઈ બીજા મુનિઓ સુદર્શનના પતિ પ્રતિ વધવા લાગ્યા. બધા મુનિઓ કહે છે સુદર્શનને કે હે રાજપુત્ર, અવશ્ય તને રાજ પ્રાપ્તિ થશે ને થોડા દિવસમાં તને રાજા મળશે એમાં શંકા નથી. વરદાતા, વિશ્વને મોહ પમાડનારી ભગવતી અંબિકા તારા પર પ્રસન્ન છે, જેથી તે તારી સહાયતા કરે છે. હે સુવ્રત, તારે કશી ચિંતા ન કરવી. મુનિઓ સમજી ગયા કે આ કેમ થઈ રહ્યું છે. ભારદ્વાજ મુનિના આશ્રમમાં જે બધા મુનિઓ રહે છે બધા સમજી ગયા કે આવી રીતે કોઈ રાજ્યનો રાજા આવીને કોઈને એકદમ જ રથ કેમ આપી જાય, કારણ કે દેવીની આજ્ઞા થઈ છે. અને આ પ્રકારે મનોરમાના પ્રતિ પણ મુનિઓ બોલ્યા કે આ તારો પુત્ર ધરાધીશ થશે. મનોરમાએ કહ્યું કે હે મુનિઓ, તમારી વાણી સફળ હો, એ તો તમારો દાસ છે, એથી આપ મહાત્માઓની સ્વદ્વીપોની ઉપાસનાથી રાજ્ય પ્રાપ્તિ થાય એમાં કાંઈ આશ્ચર્ય નથી. સૈન્ય, સચિવ, કોષ, સહાય વગેરે નથી, જેથી શું યોગથી મારો પુત્ર રાજ્ય પ્રાપ્તિ કરશે. મનોરમાને હજી એ સમજાયું નથી, એ દેવીની ગૂઢ શક્તિ નથી સમજી શકતી. એટલે એને થાય છે કે ના, મારા પુત્ર પાસે સૈન્ય છે, સચિવ છે, કોષ છે કે સહાય છે, તેને રાજ્ય પ્રાપ્તિ ક્યાંથી થશે? પણ મુનિઓ, તમે કહો છો તો અવશ્ય મારા પુત્રને આપની કૃપાથી જ રાજ્ય પ્રાપ્તિ થશે, એમાં શંકા નથી, કારણ કે આપ સૌ મંત્ર જ્ઞાતાઓ છો.
વ્યાસજી કહે છે, જ્યાં મહાબુદ્ધિશાળી sudarshan રથમાં બેસી વિચરે છે ત્યાં તેની પાછળ અક્ષોહિણીઓ વાળી સેના દેખાય છે. અને આ પ્રતાપ મંત્ર બીજનો તેને છે, પણ બીજા કશાનો નથી. એટલે જ્યારે સુદર્શનને આ નિષાદે રથ આપ્યો છે, પણ એ જેવો રથમાં સવાર થાય છે ને આગળ વધે છે તો પાછળ જાણે મોટી સેના હોય એની પાછળ, એવું અદ્ભુત દ્રશ્ય રચાય છે. મંત્ર બ્રિજનો આ પ્રતાપ છે. અને આ પ્રકારે અજ્ઞાનતાથી જપ માત્ર કરતા તેને આવો પ્રતાપ થયો છે, તો પછી ગુરુમુખ દ્વારા મંત્ર પ્રાપ્ત કરી શાંત થઈને જપવામાં આવે તો તેનું શું અધિક ફળ ન થાય? સકળ કામનાઓથી તેની અવશ્યમેવ સિદ્ધિ થાય. કોઈ વસ્તુ ત્રિલોકીમાં નથી અથવા તો દિવ્ય લોકમાં પણ નથી કે જે ભગવતીના પ્રસન્ન થવાથી અપ્રાપ્ત તથા દુર્લભ હોય. જેઓને ભગવતીના અર્ચન આદિમાં વિશ્વાસ નથી હોતો તેઓ ખરેખર મંદભાગી તથા રોગી રહે છે. આ દેવી યુગાદિમાં સઘળા દેવતાઓની માતા કહેવાય છે. હે કુરુદ્રહ, આથી આ ભગવતી જ આદિમાતા કહેવાય છે. બુદ્ધિ, કીર્તિ, ધૃતિ, લક્ષ્મી, શક્તિ, શ્રદ્ધા, મતિ, સ્મૃતિ ઇત્યાદિ રૂપથી તે માતા પ્રાણી માત્રને પ્રત્યક્ષ દેખાય છે. જે મનુષ્યો માયાથી મોહિત હોય છે તેઓ નથી જાણતા તથા કુતર્કી લોકો વિશ્વેશ્વરી શિવાનું ભજન નથી કરતા. બ્રહ્મા, vishnu, શિવ, વાસવ, વરુણ, યમ, વાયુ, અગ્નિ, કુબેર, ત્વષ્ટા, અશ્વિની કુમાર, ભગ, આદિત્ય, વસુ, રુદ્ર, વિશ્વેદેવા, મરુદગણ ઇત્યાદિ સૌ કોઈ સૃષ્ટિની સ્થિતિ, અંતને સ્થિતિ, આ સર્ગને કરનારી શિવાનું સદાય ધ્યાન કરે છે.
કોણ વિદ્વાન આ પરમાત્મિકા શક્તિને ન ઉપાસે? આવી સકળ કામનાઓને આપનારી ભગવતીને સુદર્શને જાણી. વિદ્યા અવિદ્યા રૂપવાળી આ મહાદેવી બ્રહ્માને પણ દુષ્પ્રાપ્ય છે. આ પરાશક્તિ યોગથી ગમ્ય છે ને મુમુક્ષુઓને અત્યંત પ્રિય છે. તે ભગવતીના વિના પરમાત્માના સ્વરૂપને કોણ જાણી શકે છે? જે ત્રણ પ્રકારની આ સૃષ્ટિને રચનારી છે ને જે દેવી સકળ આત્માઓને દેખાડનારી છે. એટલે આ જ જે દેવી છે એ જ સાક્ષી ભાવનું અંત સ્વરૂપ છે. એ જ તમે એની જ પૂજા કરો તો જ તમે જાણી શકો. એટલે એ દેવી એ છેલ્લી શક્તિ છે. આપણે એ શક્તિની સંપૂર્ણ જે શક્તિ છે, માત્ર એક જ સ્વરૂપ છે અને એ શક્તિની પૂજાની વાત. અને એટલા માટે આ સૃષ્ટિને રચનારી છે, કારણ કે આપણે આગલા અધ્યાયોમાં જાણ્યું કે બ્રહ્મા, vishnu અને મહેશ એ વિમાનમાં બેસાડીને દેવી એમને લઈ ગયા છે મણિદ્વીપમાં, અને જતા પહેલા ચારે બાજુ કેટલાય મલ્ટીવર્સની વાત થઈ છે. એ માત્ર આ સૃષ્ટિને નહીં પણ બધી જ સૃષ્ટિને રચનારી છે. અને એટલે એની સાથે આપણા આત્માનું કનેક્શન છે, એ શક્તિની સાથે આપણે જોડાયેલા છીએ. અને સુદર્શને તે દેવીને મનમાં સ્મરીને વનમાં રાજ્ય લાભથી પણ અધિક સુખ પ્રાપ્ત કર્યું. આ તરફ કામ બાણથી અત્યંત પીડા પામતી તે ચંદ્રકળા કુમારી પણ નાના પ્રકારના ઉપાયથી અને ઉપચારથી પોતાનું દુઃખી શરીર ધારણ કરી રહી. પછી તેના પિતા સમજી ગયા કે હવે આ shashikala વરની ઈચ્છા કરે છે, અને એમ વિચારી તેમણે સ્વયંવર કર્યો. વિદ્વાનોએ સ્વયંવર ત્રણ પ્રકારના કહ્યા છે અને તે રાજાઓને જ યોગ્ય છે, પણ બીજાઓને નહીં. મરજી પડે તે વરને વરવા રૂપ એને ઈચ્છા સ્વયંવર કહેવાય.
બીજા જેમ રામને શંકર ધનુષના તોડવાથી જાનકી મળી તે પ્રતિજ્ઞા સ્વયંવર છે. અને ત્રીજો શૂરતારૂપ દક્ષિણાવાળો વીરોનો સ્વયંવર છે. એટલે એક ઈચ્છા સ્વયંવર છે કે જ્યાં એ સ્ત્રી નક્કી કરવાની છે, પ્રિન્સેસ નક્કી કરવાની છે, રાજકન્યા નક્કી કરવાની છે કે આ મનુષ્ય, આ રાજાની મને ઈચ્છા છે અથવા આ વ્યક્તિની મને ઈચ્છા છે પરણવાની. બીજો પ્રતિજ્ઞા સ્વયંવર છે કે ભાઈ જો આ ધનુષ જે ઉપાડી લે, અથવા દ્રૌપદી અને એની અર્જુનની જેમ વાત છે કે પેલી મત્સ્યની આંખને જો કોઈ વીંધી નાખે, તો એવા પ્રતિજ્ઞા સ્વયંવર છે. અને ત્રીજો જે છે શુરતા રૂપવાળો છે, એ દક્ષિણાવાળો વીરોનો સ્વયંવર. એટલે kashi રાજાએ ઈચ્છા સ્વયંવર કર્યો છે. કારીગરો દ્વારા સુંદર ઉલેચોવાળા બિછાનાઓ રચાવ્યા ને જ્યારે અનેક આકારના સભ્યોનો માંડવો તૈયાર થયો તથા વિવાહના વાસ્તે વિશાળ સામગ્રીઓ તૈયાર થઈ ગઈ, ત્યારે દુઃખ પામતી એવી સુલોચના shashikala પોતાની પ્રિય સખીના પ્રતિ વધવા લાગી કે હે સખી, તું મારી માતા પાસે જા અને કહે કે shashikala તો ધ્રુવસંધિ રાજાના પુત્રને મનથી વરી ચૂકી છે. સુદર્શનને છોડી ને બીજાને હવે નહીં વરે. ને ભગવતીએ મને કહ્યું છે તે મુજબ તે રાજપુત્ર મારો સ્વામી થયો છે. વ્યાસ મુનિ કહે છે કે હે રાજન, આ જન્મે જઈને કહી રહ્યા છે કે આ પ્રકારે તે દાસીએ માતાને જઈને આ પ્રમાણે કહ્યું ને તે મંજુભાષિણી રાજમાતાએ બધું એકાંતમાં શ્રવણ કર્યું. દાસી કહેવા લાગી કે મારા દ્વારા આપની પુત્રીએ દુઃખી થઈને કહેવરાવ્યું છે કે હે કલ્યાણી, તમે સાંભળીને તેનું પ્રતિપાદન કરો. ભારદ્વાજ મુનિના પવિત્ર આશ્રમમાં ધ્રુવસંધિ રાજાનો પુત્ર રહે છે, તેને મેં મારા મનથી વર્યો છે, તેથી હવે હું કોઈ બીજાને નહીં વરું. આમ તમારી પુત્રી કહેવરાવે છે.
વ્યાસજી કહે છે કે રાણીએ આવા વાક્યો સાંભળી ને જ્યારે રાજા પોતે મંદિરમાં પધાર્યા ત્યારે તેમને શશિકલાની સઘળી વાત કહી બતાવી અને આવા વચનો સાંભળી રાજા વિસ્મિત થયો ને પોતાની પ્રિયા વૈદર્ભીના પ્રતિ બોલ્યો કે હે શબ્રુ, તું એ વાત તો જાણે છે કે તે રાજકુમારને બાળકપણમાંથી જ રાજ્યમાંથી કાઢી મુકાયો છે અને તે એકલો નિર્જન વનમાં માતા સહિત નિવાસ કરે છે. આ બાળક કુમાર સારું તો યુધાજીત રાજાએ તેની માતાના પિતા વીરસેનને યુદ્ધમાં મારી નાખ્યા. તે નિર્ધન રાજપુત્ર શી રીતે આપણી કન્યાને યોગ્ય થઈ શકે? હે ચારુલોચની, તું જા ને તારી પુત્રીને સમજાવ કે સ્વયંવરમાં મોટા મોટા રાજાઓ આવશે, એથી તારે આવું વિપરીત કાર્ય ન કરવું ઘટે. અહીંયા પિતાએ વાત કરી છે અને શશિકલાએ વાત કરી છે અને બેમાં જે આ જનરેશનનો ગેપ છે એની વાત. shashikala પોતાના હૃદયના અવાજને અનુસરે છે. એણે પોતાના પ્રેમને સ્વીકારવાની તૈયારી દર્શાવી. એના પિતા છે એ કાશીરાજ છે અને એ રાજકીય વ્યવસ્થાઓને પરંપરાગત તથા વ્યાવસાયિક માપદંડોથી અનુસરવાની આજ્ઞા કરે છે. shashikala એ ભાવનાયુક્ત છે, મુગ્ધા છે, એની અંદર પ્રેમની જ્યોત જાગી છે, એટલે એની જે ભાવના છે પ્રેમની ભાવના છે, એ એને ગાઢ રીતે અનુભવે છે. પ્રેમનો અર્થ એ જ નથી કે તમે સાથે ને સાથે રહો. ફિઝિકલ પ્રોક્સિમિટી અને પ્રેમ એ બે જુદી વસ્તુ છે. અને એટલે શશિકલાને જીવનમાં જુદા જુદા રંગો દેખાય છે, ઇમોશનલ થઈ ગઈ છે એકદમ, અને હોર્મોનલ ચાર્જીસ છે એની અંદર આ. અને એટલા આ ભાવનાત્મક જોડાણથી એ જોડાઈ ગઈ છે. અને સુદર્શનને ક્યારેય ફિઝિકલી જોયો નથી, એ તરફ બીજી તરફ એના પિતા છે અને એ પિતા જોઈ રહ્યા છે વ્યાવસાયિક દ્રષ્ટિએ, રાજકીય પરંપરાગત વસ્તુઓને જોઈ રહ્યા છે. અને આ ઘટના જે છે એ ચારે તરફ ફેલાયેલી છે, ઘરે ઘરે છે. અને એ જ રીતે દુનિયાના જુદી જુદી મિથોલોજીમાં પણ આ જ ઘટનાને જુદી જુદી રીતે વર્ણવવામાં આવી છે. ગ્રીક ફિલોસોફીમાં પર્શિયસ અને હેલનની વાર્તા છે અને એનાથી ટ્રોયનું યુદ્ધ થયું. પર્શિયસે હેલનને અપહરણ કરી અને એટલે પેલા પ્રાચીન રાજાઓ અને યુવાનો વચ્ચેના પરંપરાગત મૂલ્યોની જે વાત છે એનો તણાવ ઊભો થયો. કારણ કે જૂની પેઢી જે છે, રાજાની પેઢી છે, કાશીરાજની પેઢી છે, રાજ સિંહાસન અને પરંપરા પર ભાર મૂકે છે. જ્યારે યૌવન જે છે એ તો સ્વતંત્રતા અને ઉમંગ અને પ્રેમની લાગણી અનુભવે છે, એની તીવ્રતા અનુભવે છે. એટલે આ પેઢીઓ વચ્ચેનો જે મતભેદ છે એનાથી વિવાદ થાય. અને આવા વિવાદો દરેક રાજકીય પરિવારોમાં થયા છે. યુરોપમાં લાન્ચેસ્ટર અને યોર્ક વંશ જે છે ઇંગ્લેન્ડમાં, એના વિશે થયું છે આવું. એવી જ રીતે આ બીજા બધા રાજકીય સંબંધોમાં પણ અને અત્યારની પેઢીઓમાં પણ આ જ થાય છે. પરંપરા વચ્ચે અને સામે પ્રેમ ઊભો છે અને એ આપણને કઈ તરફ લઈ જશે એની વાત આગલા અધ્યાયમાં કરવી છે. આજે બસ આટલું જ. પ્રેમ અને પરંપરાની વચ્ચેના જે વિચાર અને વિવાદો છે એ આપ પણ વિચારતા રહેજો. હું આપની અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.